બાપજી દાદા એક એવું નામ જે આજે લાખો લોકોના દિલમાં ગુંજે છે. બાપજી દાદા એક એવી સંવેદના જે હજારોના ભીતરને ભીના કરે છે. બાપજી દાદા એક એવું સ્થાન જ્યાં મા અને પિતા બંનેનો પ્રેમ મળે છે. બાપજી દાદા એક એવી શક્તિ જે અખંડ છે, અલૌકિક છે, અકલ્પનીય છે. બાપજી દાદા એક એવી સદગુરુ ચેતના જે પરમાત્મા સાથેનું અભેદ અનુસંધાન કરાવી દે છે. તો આ ગુરુ ચેતના જેના પર વરસતી હોય એનું ભીતર કેવું હોવું જોઈએ? વહાલનો આ મેં જે જમીન પર મુશળધાર વરસે એ જમીન લીલીછમ થઈ કૂણી પાંખડીઓને મમતા આપી શકે? 1 કોટી સૂર્ય કરતાં પણ વધારે હૂંફ આપનાર એ બાપજીના પ્રેમમાં તરબોળ થઈને શું આપણે પણ આપણી આંતરસૃષ્ટિને મહેકાવી શકીએ? તો ચાલો એક એવા સફરમાં સાથે જોડાઈએ જ્યાં બાપજી દાદાને માત્ર શક્તિ રૂપે નહીં પણ વ્યક્તિ રૂપે પણ અનુભવીએ. એમના વ્યક્તિત્વની ગહનતામાં ઊંડા ઉતરીએ અને એમના ભીતરમાંથી વહેતી અનરાધાર કરુણામાં પૂરેપૂરા ભીંજાઈ જઈએ. બાપજી મહારાજ વંદના ટ્રસ્ટ પ્રસ્તુત કરે છે પ્રેમનું પુષ્પ. આવતા ગુરુવારે એટલે કે 16 જાન્યુઆરી 2025એ આપણે સાથે આ અલૌકિક પ્રેમના સફરનું પહેલું ડગલું માંડીશું અને આપણા દાદા માટેના પ્રેમરૂપી પુષ્પને એમના ચરણોમાં અર્પિત કરીશું. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.